રિયા, હા, એક્ઝામ નજીક આવી રહી છે. મેં તો કોઈ એક્ઝામની તૈયારી પણ નથી કરી.
શું તું કેવી વાત કરે છે પૂર્વી? હું 2 મહિના બીમાર હતી ને તો મારે કંઈ કમ્પ્લીટ નથી થયું, પણ તું તો રોજ કોલેજે જતી હતી ને, તો પછી તારે અસાઇનમેન્ટ ન થયાનું કારણ શું કહીશ મને? આ તું મને તારી થોડી બુક્સ આપે ને તો હું પણ તૈયારી કરું એક્ઝામની.
હા હા, આપું ને તને. લે, આ એક બુક્સ તો મારી પાસે છે, બીજી હમણાં લઈ આવી દઉં. હા, એમાં એવું છે ને કે
શું શું કેવું છે? વાત કરીશ પૂરી?
કંઈ નહીં, છોડને વાત. તારે શું રીડિંગ થયું છે?
તું એ છોડ ને, આ તારું ધ્યાન મોબાઈલમાં જ છે. એટલા બધા નોટિફિકેશન કોના આવે છે તને?
કંઈ નહીં, હવે આ કામ હોય તો મેસેજ કર્યા કરે ફ્રેન્ડ લોકો. હમણાં એક્ઝામ આવે છે, એક્ઝામ આવે છે ને એના.
તું એક કામ કરતો, તું ફોન સ્વિચ ઓફ કરી દે. તારું ધ્યાન ભણવા કરતાં મોબાઈલમાં વધારે છે.
હા, થોડી વાર પછી સ્વિચ ઓફ કરી દઈશ. લાવ. હા, કામ વગર કોઈ ના મેસેજ કરે. હું પહેલાં ચેક કરી લઉં.
પૂર્વી, લાવ, હું સ્વિચ ઓફ કરી નાખું તારો મોબાઈલ.
ના ના ના, પછી. તું પહેલાં વાંચવામાં ધ્યાન આપને.
મારે પાણી પીવું છે. મોબાઈલ મને આપ અને તું પાણી લઈ આવ, હું સ્વિચ ઓફ કરી નાખું.
હા, જાઉં છું, થોડી વારમાં જાઉં છું. 2 મિનિટ, હમણાં જ લઈ આવી દઉં. હા ને,
કોણ જાણે આટલા મેસેજ તો કોણ કરતું હશે? ભણવામાં ધ્યાન આપતી જ નથી, પછી કે મારે અસાઇનમેન્ટ નથી થયા.
તને પાણી પીવું છે ને? હમણાં લઈ આવી દઉં છું. હમણાં 2 મિનિટમાં જાઉં અને 2 મિનિટમાં પાછી આવું.
અરે પણ ફોન મૂક ને, ફોનમાં એવું તો શું છે? તું છે ને મારી વાત તો માનીશ જ નહીં.
પણ રિયા.
છોડ ફોનને, હવે ફોન નહીં અડતી. આખો દિવસ ફોનમાં જ ધ્યાન હોય છે. જા, પાણી લઈ આવ મારા માટે.
હા, હું પાણી લઈ આવું, પણ પહેલાં ફોન આપ, પછી લઈ આવું.
ના પાડીને મેં. તું પાણી લઈ આવીશ કે હું જાતે જાઉં?
ના ના, જાઉં છું, રોક.
જા ને.
જાઉં છું.
ત્યાં જઈશ ને તો 3.5 કલાકે પાણી આવશે, ફટાફટ લઈને આવજા.
હા.
કોણ જાણે આટલા બધા મેસેજ શેના આવે છે? ફ્રેન્ડ્સ તો મારે પણ છે.
આ ફોન સ્વિચ ઓફ કરી દઉં તો વાંચવામાં ધ્યાન ક્યાંથી હોય આનું પછી?
રાજ, આ શું તું ધુઆ ભુવા થતો આવ્યો? શું થયું?
હા, પૂર્વી ક્યાં છે?
લા, પૂર્વી ઘરમાં જ છે, પણ શું થયું એ તો કહીશ તું મને.
અરે બા, હા, એનો ફોન સ્વિચ ઓફ આવે છે.
અરે દીકરા, રિયા આવી છે વાંચવા માટે અને હમણાં એની કોલેજ બંધ છે એટલે બે જણા અહીંયા વાંચે છે. અરે આ ગાર્ડનમાં જ બેઠા છે, એટલે એણે ફોન સ્વિચ ઓફ રાખ્યો હશે.
કંઈ નહીં મમ્મી, હા તો એનો ફોન સ્વિચ ઓફ આવતો હતો ને એટલે મને થોડી ચિંતા થઈ. હા, હું એનો ભાઈ છું એટલે મારે એનું ધ્યાન તો રાખવું પડે ને.
હા હા,
સારું, હું એની સાથે જ વાત કરી લઉં છું.
એ ના, એ લોકો બંને જણા વાંચે છે તો તારે ત્યાં ડિસ્ટર્બ કરવા જવાનું કામ શું છે? તું અહીંયા બેસ. તારે શું જોઈએ? ચા પાણી નાસ્તો કંઈક બનાવી લાવું?
ના, હું ઓફિસેથી ચા પીને જ આવ્યો છું. હા તો એનો ફોન સ્વિચ ઓફ આવતો હતો ને એટલે મને ચિંતા થઈ, એટલે મારે ઘરે ધક્કો ખાવો પડ્યો. અને આ તમારો ફોન ક્યાં છે? હા, તમને મેં કેટલા ફોન કર્યા, તમારો ફોન પણ બંધ બતાવે છે.
આ રહ્યો મારો ફોન, અહીંયા જ તો છે, પણ એ નેટવર્ક નહીં આવતું હોય એમાં, એટલે બંધ આવતો હશે.
અરે ફોન ટાવર પકડાતો હોય ને બા ત્યાં રખાય, હવે કામ હોય તો.
પણ મને થોડી ખબર હોય કે તારો ફોન આવશે.
ઠીક છે, સારું ચાલો હું જાઉં છું હવે, મારે લેટ થાય છે.
એ હા, અને હવે ચિંતા કરતો નહીં, છોકરી ઘરે જ છે.
પણ હવે મને થોડી ખબર હોય કે ઘરે હશે. આ તો ફોન બંધ આવે તો ચિંતા તો થાય જ ને.
એ હા.
સારું, હું જાઉં છું હવે.
હા જા. લ્યો, ફોન ન લાગ્યો એમાં તો ઘર સુધીનો ધક્કો ખાધો.
એ રિયા છે ને ક્યારેય ટાઈમે નહીં આવે, આટલું બધું લેટ હોય, ક્યારની રાહ જોઉં છું એની.
હા, ઓકે. ના આવે, સમજ ને તું મારી વાત. તું કેમ મારી વાત સમજતો નથી? મારે એની સાથે સાથે ભણવું પણ જરૂરી છે. સોરી, હું નહીં આવી શકું. તને ખબર છે, હા, મારી ફ્રેન્ડ રિયા છે ને, એ મારી વેઇટ કરતી હશે. હું કલાકથી તારા જોડે વાત કરું છું. હવે કોલ કટ કરું છું, મારે જવું પડશે. નહીં આવી શકું. ઠીક છે, બાય. હા બાપા, બાય.
સોરી રિયા, આજે થોડું મારે મોડું થઈ ગયું.
મેં તારા મમ્મીને ફોન કર્યો હતો કે તું આવવાની છે કે નહીં? હું અહીંયા અડધો કલાકથી ઊભી છું રાહ જોઈને, અને તારા મમ્મીએ તો મને એમ કીધું કે તું ક્યારની ઘરેથી નીકળી ગઈ છે, તો ધીમે ધીમે ચાલતી હતી.
ના ના, હા, આ હું તને કહેવાનું તો ભૂલી ગઈ. આ મારું ચપ્પલ તૂટી ગયું હતું અને પછી મોચી પાસે ગઈ. એ મોચી ઉંમરવાળો હતો એટલે થોડી વાર લાગી. ચપ્પલમાં સિલાઈ કરે તો વાર તો લાગે ને.
હા, સમજાતું નથી. પૂર્વી મને કહે છે કે ચપ્પલ તૂટી ગયા હતા, પણ ચપ્પલ તો એણે પહેર્યા જ નથી, એણે તો મોજડી પહેરી છે. ખબર નહીં હમણાંથી પૂર્વી રોજ ને રોજ કંઈ ખોટું બોલે છે. જાણવું તો પડશે જ કે એના મનમાં શું ચાલે છે. શું કામ ખોટું બોલવું પડતું હશે એને આટલું બધું?
હા, કેવું સરસ બાઈક હતું નહીં રિયા?
તે બાઇકને જોયું તું? એ તો જો કે કેવી રીતે ચલાવે છે, કેટલા એને ટાળતો જશે આ લોફર.
શું તું પણ રિયા, છોડ ને.
કોણ છે આ?
મને શું ખબર કોણ હોય એ.
મને છે ને એના લક્ષણ સેજે સારા નથી લાગતા. કોઈકને મદદ માટે બોલાવવા જ પડશે. કોઈને શું કામ, લાવને પોલીસમાં જ ફરિયાદ કરી દઉં.
ના ના, હવે છોડ ને વાત, આપણે લેટ થાય છે. આમ જો કોલેજ જવાનું. ચલ અહીંયાથી ચલ. એ હવે નહીં આવે.
તને બધી ખબર હોય.
પણ ન આવે એવા લોકો હોય ને. લે તારો ફોન.
પૂર્વી, તને ખબર છે ઓલા કાળુ મામાની કવિતા ભાગીને લગ્ન કર્યા હતા?
હા.
હા, તો કાલે છે ને એ સાસરેથી પાછી આવી. આવી તો આવી, પણ કાળુ મામાએ એને ઘરમાં ન આવવા દીધી. આ તો પછી ગામવાળાએ બધાએ બહુ સમજાવ્યા ને ત્યારે બધું હરખું આવી ગયું. એટલે જ કહું છું બટા કે જ્યાં મા બાપ કરાવે ને ત્યાં જ લગ્ન કરવાના. એટલે જો કાંઈ ઊંચ નીચ થાય ને તો કંઈક સમાધાન તો થાય અને આપણા મા બાપ તો વચ્ચે આવે. પણ ભાગીને લગ્ન ન કરાય.
મમ્મી,
શું થયું? એટલે ક્યાં ધ્યાન હતું તારું? ચાકુ કઈ હાથમાં લેવાતું હોય અને રમાતું હોય એનાથી?
મમ્મી બળે છે.
આ તો બળે, ચાકુ વાઈ ગયું છે, પકડજે. ધ્યાન ન રાખે પણ ચાકુ કઈ રમવાની વસ્તુ હતી?
આ મમ્મી શું કહેતી હતી મને? મને કંઈ સંભળાણું પણ નહીં અને કંઈ યાદ પણ ના રહ્યું. હવે મારે શું નિર્ણય લેવો? મમ્મી મારા વગર શું કરશે?
આ હજી લોહી નીકળે. હાલ ઓલી ટ્યુબ લગાડી દઉં તને. ચાકા હારે રમવાની થઈ ગઈ.
મમ્મી, તમને એવું નથી લાગતું કે પૂર્વી હમણાં ફોનનો વધારે ઉપયોગ કરે છે? હા, જ્યારે જોઈએ ત્યારે ફોનમાં જ પડી હોય છે.
નાની છે એ, હોય બેનપણીઓ, બીજા કોની હારે એ વાતો કરતી હોય? એ અમે નાના હતા ને ત્યારે અમે બધી ભેગ્યું થઈ પછી નદીએ જાતી અને ત્યાં બેહીને પછી વાતુના તડાકા કરતા. ત્યારે ફોન નહોતા અને અત્યારે ફોન છે.
મમ્મી, હું જે કહેવા માગું છું ને એ તમે સમજતા જ નથી. હા, પૂર્વીનું છે ને હમણાં ભણવામાં જ બરાબર ધ્યાન નથી. હું તો એમ કહેવા માગું છું કે આ ફોનનો ખોટી રીતે ઉપયોગ તો નથી કરતી ને?
અરે બેટા, આ ફોનમાં મને શું ખબર પડે કે હું જોઉં એ કોને ફોન કરે છે ને કોની હારે વાત કરે છે, એ બધુંય તમારું કામ. તો તું જ પૂછી લે ને એને, તારી બેન છે, કોઈ પારકું થોડું છે.
આકાશભાઈ, વચ્ચે બોલવા માટે સોરી, પણ મારે તમને લોકોને એક વાત કરવી છે. વિચારું છું કહું કે ન કહું.
અરે રિયા, જે કહેવું એ કે ને, આ તારો મોટા ભાઈ જેવો જ છે ને, કહી દે.
માસી, આ ભાઈની વાત સાવ સાચી છે. પૂર્વીનું ધ્યાન હમણાં ભણવામાં છે જ નહીં, બહુ જ ખોટું બોલે છે. તમને ખબર છે, આ નોટ્સ પણ મારા નથી. હું તો એની મદદ કરવા માટે તમારા ઘરે રોજ આવું છું કે હું એનું અસાઇનમેન્ટ પૂરું કરાવું ને તો એક્ઝામમાં પાસ થઈ જાય. પણ જુઓ ને, એ તો એના ફોનમાંથી ઊંચી જ નથી આવતી. એને તો એના ભવિષ્યની કાંઈ ચિંતા જ નથી.
તો એને શું લગતા ઘા વાગે છે? એના હાથ ભાંગી ગયા છે? બોલાવો એને.
આ ભાઈ, પહેલાં મારી પૂરી વાત સાંભળી લો, પછી એને બોલાવજો. ભાઈ, ઘણા દિવસથી હું નોટિસ કરું છું કે પૂર્વીની હરકતો બદલતી જાય છે. એનું કોઈ વાતમાં ધ્યાન નથી હોતું, ને ભણવામાં, ન ઘરની વાતમાં, ન કામમાં, ન બીજે ક્યાંય. મારે તમને લોકોને આવી કંઈ વાત કરવી નહોતી. એઝ અ ફ્રેન્ડ તરીકે મારે આવું કંઈ કહેવું પણ ના જોઈએ, પણ હું શું કરું, અત્યારે હું કંઈ નહીં બોલું ને તો આ વાત બહુ આગળ વધી જશે.
અરે રિયા, તું ખુલીને કઈ વાત કર. અરે તારી વાત હોય કે પૂર્વીની, હું તમારા બંનેનો ભાઈ સમાન જ છું. જે હોય તે મને વાત કર.
સાંભળો મારી વાત.
જો, હું તમને ભડકાવવા માટે આવી કોઈ વાત નથી કરતી, પણ સમજાવવા માટે કરું છું કે તમે થોડું ધ્યાન રાખો. મને ડર લાગે છે કે પૂર્વી કંઈ ઊંધું પગલું ન ભરી બેસે.
હલો, હા, તું મારો નહીં ભગવાનનો પાડ માર કે આ સંજોગો અવસરે નથી રિયા મારા જોડે કે નથી મારા ઘરે કોઈ. મારા મમ્મી અને ભાઈ બહાર ગયા છે. હા, તો આજે જ આપણી પાસે સમય છે કે આજે આપણે ભાગી જઈએ. ઠીક છે, પણ તું ફટાફટ આવજે. હા હા, ઓકે. હવે આ જલ્દી આવે ને તો સારું, ફટાફટ જતા રહીએ. આવી ગયો તું?
હા.
ચાલ તો ફટાફટ આપણે નીકળીએ, કોઈ આવે ને હે પહેલા.
હા હા, આપણે જલ્દી નીકળીએ. એમ પણ તારા ઘરે કોઈ નથી અને એ લોકો આવે એ પહેલાં આપણે લગ્ન પણ કરી લઈએ અને કંઈ દૂર જતા રહીએ. ચાલ. પણ એક પ્રશ્ન છે.
શું થયું? શું?
અરે યાર, ભગવાન ભગવાન ભગવાન, આ મારી ભૂલવાની આદત. હા, તે મને ઉતાવળમાં બોલાવ્યો ને અને હું એટલો રાજી થઈ ગયો કે આપણે બંને લગ્ન કરવાના છીએ, તો પર્સ, ગાડીની ચાવી બધું જ ભૂલી ગયો. ગાડી લેવાનું પણ ભૂલી ગયો. બોલ, હું શું કહેતો હતો, અહીંયાથી આપણે બસ પકડીને કંઈ બહાર જઈ શકીએ એટલા પૈસા છે તારી પાસે?
રૂક એક મિનિટ, ફોન પકડ. હા, મારી પાસે હા 2000 છે.
2000માં ભાગીને ક્યાં જશું? હા, અરે એક દિવસ પણ કોઈ નહીં સાચવે. આપણે કોઈ સગાવાલા રહે છે કે આપણને ત્યાં રહેવા દેશે, ખાવા દેશે? અરે પૂર્વી, જરા વિચાર કર, આપણે ભાગી રહ્યા છીએ, બંને લગ્ન કરવાના છીએ. હવે હું તો મારા ઘરે ન જઈ શકું, કેમ કે જો મારા ઘરે જાઉં તો પપ્પા 100 સવાલ કરશે, ઘણું બધું પૂછશે મને. એટલે હા, એ તારું યાદ આવ્યું મને. તે કહ્યું ને કે ઘરે કોઈ નથી, મમ્મી કે ભાઈ નથી ને કોઈ?
ના, કોઈ નથી.
હા, તો પછી થઈ ગયું ને. તું એક કામ કર, ફટાફટ ઘરે જા અને હા, ફટાફટ ઘરે જા અને ઘરેણા અને થોડા ઘણા પૈસા લેતી આવ. હા, જો મારે એવું કેવું ન જોઈએ પણ કેવું પડશે, કારણ કે તું સમજે છે ને, આપણે ભાગીએ છીએ તો આપણી પાસે કંઈ તો હોવું જોઈએ ને, જેથી કરીને 1-2 મહિના આપણે બહાર રહી શકીએ. બાકી આ તારા ભાઈને બધા આપણને પકડી લેશે ને આપણને અલગ કરી દેશે, અને હું તારાથી અલગ થવા નથી માગતો. પ્લીઝ તું ના નહીં પાડતી.
ઠીક છે, પણ હું ઘરે જઈશ અને ભાઈને મમ્મી આવી ગયા તો?
અરે એવું કંઈ નહીં થાય, એવું કંઈ નહીં થાય, તું જલ્દી જા અને જલ્દી પાછી આવ, હું અહીંયા જ રાહ જોઉં છું.
ઠીક છે, અહીંયા જ ઊભો રહેજે, હું ફટાફટ આવી.
હા હા, લે,
હું ફોન કરીશ તને.
હા, ઉતાવળ રાખજે ને ગભરાતી નહીં.
હા,
હા જરાય.
ઓકે.
હા હા, ભોળું પારેવડું ગયું છે રૂપિયા લેવા, કામ થઈ ગયું ભાઈ. ચાલો, આપણો તો માલ હાથમાં આવી જશે. હવે પાછી નવી છોકરી પટાવવી પડશે ને, આનું કામ તો તમામ. આ જેવા રૂપિયા હાથમાં આવે એટલે આપણે ગુમ. હા, જલ્દી આવે તો સારું. એનો ભાઈ કે કોઈ બીજું આવી જશે ને તો સાલી બહુ તકલીફ થવાની છે. હે ભગવાન, અહીંયા સુધી પહોંચાડ્યો છે તો જલ્દી રૂપિયા પણ હાથમાં અપાઈ દેજે. હા હા.
નાલાયક, મારી ભોળી બેનને ફસાવીને એને ભગાડી જવાના પેતરા કરે છે.
અરે કયો પ્રેતરો અને કેની વાત કરો છો? કોણ ભગાડે છે? અરે ભાઈ શાંતિથી બેઠો છું, બેસવા દો ને. કોણ તમે?
હું પૂર્વીનો ભાઈ છું.
પૂર્વી?
હમ,
પૂર્વી કોણ? પૂર્વી કોણ? પણ કોલર તો મૂકો યાર, ક્યાં?
પૂર્વી કોણ? જેને તે હમણાં મોકલીને હે.
અરે તમે એના ભાઈ છો? અરે એ પૂર્વીની વાત કરો છો? હા મૂકો, વાત કરું વાત કરું. માં જુઓ ભાઈ. અરે પણ હાથ ક્યાં ઉપાડો છો? હાથ ચાલાકી, મારી વાત તો
રાજભાઈ,
મારી બેનને ફસાવી તે?
સમજો.
હે
એ હાથ મૂકને. હા ફસાવી તો.
હા, હાથ ફસાવી ફસાવી તે
આ બાપ રે.
સાલા.
રાજભાઈ, બસ હવે. તમે પણ એના જેવા ક્યાં થાવ છો?
હા, મારી જેવા કેમ થાવ છો કહેશો મને? આ તમારી બેનને ફસાવી. હા ફસાવી, પ્રેમ કરું છું એને અને લગ્ન કરવા માંગુ છું. આમાં ફસાવાની વાત ક્યાં આવે છે મોટા ભાઈ?
પ્રેમ? હા, ને તું પ્રેમ કહે છે?
કેમ
તારા હિસાબે છોકરી નથી ભણવામાં ધ્યાન આપતી, નથી ઘરમાં ધ્યાન આપતી, 24 કલાક ખોટું બોલે છે, અને તું પ્રેમ કહે છે?
ખોટું બોલવા લાગી?
અને તારી જેવા તારી જેવા લફંગાને શું ખબર પડે કે પ્રેમ શું કહેવાય? તમારી તો આદત હોય છે સારી સારી છોકરીઓને ફસાવીને એનો ઉપયોગ કરવાની.
ના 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 ના, હા, તમે ખોટું સમજી રહ્યા છો. હું સાચો પ્રેમ કરું છું એને, અને એ પણ.
એ તો મેં જ સાંભળ્યું અને જોયું પણ. હું અહીંયા જ ઊભો હતો, જે તું બોલી રહ્યો હતો ને, હા મારે કાન છે.
હા,
હાલા,
બધી ખબર પડી ગઈ તમને?
હા હા, હવે સાચું બોલીશ કે શું કામ આવું કર્યું?
તમે સાંભળ્યું? હે,
શું મળ્યું તને આ બધું કરીને?
મળવામાં તો શું હોય કે થોડા ઘણા પૈસા મળે ને ઘરે ના મળે, બાકી બીજું કઈ વધારે નથી કહેતો હું. હા, અરે મોટા ભાઈ શું કરી રહ્યા છો તમે? અરે તમને બધી ખબર પડી ગઈ, ભારત કરી મોટા ભાઈ. અરે પણ અરે પકડી લીધો, બાપરે, તારી જા. અરે મોટા ભાઈ, અરે પણ મારે કોણ છોડી દો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, શર્ટ ફાટી જશે, બુલેટ ફાટી જશે.
ભૂલ થઈ ગઈ.
અરે ભાઈ, હા હાલત તો જો. ઓ પાછો પકડ્યો.
રાજભાઈ,
હે એક મિનિટ, એક મિનિટ. હા પૂર્વી, સારું કર્યું તું આવી ગઈ.
હે ભલે,
હા તારો ભાઈ જો, ભાઈ જો. હા પૂર્વી, આપણે બંને વાત કરતા હતા ને, એ તારા ભાઈએ જોઈ લીધું અને ત્યારનો મને મારે છે.
બસ.
વિચાર કર, આવું તે કોણ કરતું હશે? મારી હાલત જો.
પૂર્વી
આ એક નંબરનો જુઠ્ઠો છે. હા, તને છે ને ફસાવી રહ્યો છે, એના કાંડની તને ખબર નથી.
હું ફસાવી રહ્યો છું? કેવી વાત કરો છો તમે? હું પ્રેમ કરું છું એને. પૂર્વી, મેં કહ્યું કે હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું તો મને મારવા લાગ્યા અને કહેવા લાગ્યા કે છોડી દે, ભૂલી જા પૂર્વીને. મેં કહ્યું કે હું પૂર્વીને નહીં ભૂલું.
પ્રેમ કરે છે, પ્રેમ કરે છે. દે તારો ફોન, ફોન આપ તારો.
ફોનને શું કરવો છે?
તું પૂર્વીને પ્રેમ કરે છે તો ફોન આપી દે ને.
ફોન આપે તારો, ફોન આપ, ફોન આપ.
મારતા નહીં, આપું છું,
ભાઈ, છોડી દો તમે.
છોડી દો.
મને રિયાએ રસ્તામાં બધી જ વાત કરી દીધી છે.
હે,
હા,
પાસવર્ડ બોલ, પાસવર્ડ બોલ.
અરે ડબલ પાંચડા.
જો તારી નજરે જ જોઈ લે,
રે ઉભો રે,
આ રીના, રીનાને હું કામ બતાવો છો? હા, એમાં સીમા હશે,
સીધો ભરે ને મૂંગો ભરે.
ટુન્ની હશે.
કોણ છે આ બધી?
હે,
હા બધી એ છે જે તારા જેવી બુદ્ધિ વગરની છે. હવે લફંગાઓની વાતોમાં આવીને પોતાનું ઘર બાર, ભણતર, મા બાપ બધું છોડી દે છે. આની પાસે તું એક નહીં, તારા જેવી અનેક છોકરીઓ છે જેને ફસાવી અને પૈસા લૂંટવાનો ધંધો કરે છે આ માણસ. બિઝનેસ છે આનો.
અને તું આવા માણસને પ્રેમ કરતી હતી? આવા માણસને આની સાથે ઘર છોડવા તૈયાર થઈ હતી તું?
હા, તમારા જેવી છોકરીઓ છે ને આવું કરીને પછતાય છે, પોતાની જિંદગી બરબાદ કરે છે. વિચારતા નથી, જેને ઓળખતા નથી, જેના જેના આગળ પાછળ એને કંઈ ખબર નથી, એની પાછળ પાગલ થઈ જાઓ છો તમે લોકો. અને પછી તમે હાથે કરીને જ તમારા માટે કૂવો ખોદો છો. હે, ઊભો રે અહીંયા, ઊભો રે.
તમારા ફેમિલી મેટરમાં હું શું કરું?
આનું કારણ પણ તું જ છે ને.
તું એમ તો અહીંયાથી ક્યાં જતો હતો?
પૂર્વી,
તારી હિંમત કેવી રીતના થઈ તે મારા લવ સાથે રમત રમી? હું તને સાચો પ્રેમ કરતી હતી એટલે હું મારું ઘર બાર બધું છોડીને તારી સાથે ભાગવા તૈયાર થઈ ગઈ, અને તું તો સાવ એટલે સાવ નાલાયક નીકળ્યો. તને ખબર છે, તારી જેવા લફંગા આ છોકરીઓને પેલા સાચા લવમાં ડૂબાડે છે, પછી એને દગો આપે છે. એ છોકરીઓ પર શું વીતે છે એ જીવી પણ નથી શકતી અને મરી પણ નથી શકતી. અને તું, તને તો હું આજે પોલીસના હવાલે જ કરીશ.
અરે એવું કોણ કરે?
યા,
આ તો મારું કામ છે.
કામ છે, કામ છે તારું?
અરે કોઈના માર ખાવા નથી આવ્યો અહીંયા.
ઉભો રહે તું.
અરે આ ભૂતની જેમ પાછળ પડ્યા છો.
હા, ભાગી ભાગીને ક્યાં જઈશ?
હા, જવા દો ને, વિલન છો કે?
હે હા, તને છે ને આમનામ નહીં છોડાય. રિયા, તું પોલીસને ફોન કર, આને સાલાને પોલીસને હવાલે જ કરી દઈએ.
અરે અરે.
હા રિયા, અને એની એવી હાલત કરીશ ને કે જિંદગીમાં કોઈ છોકરી સામું પાછું વળીને પણ નહીં જોવે.
હા, આજ પછી છે ને તું કોઈ છોકરીને સામું જોવાને લાયક પણ નહીં રહેવા દો તને. જો તું ફોન કર રિયા. સાલા, તમારા જેવા લફંગાઓને લીધે જ તે આજકાલની છોકરીઓ ઘરની બહાર નથી નીકળી શકતી અને પોતાની.
હલો, હા.